આદિવાસી સમુદાયની મોટાભાગની ધાર્મિક વિધિઓ જ્ઞાની એટલે કે બળવા દ્વારા કરવામાં આવતી હોય, પણ આ બળવો બનવું એટલે સહેલું પણ હોતું નથી. જ્ઞાની એટલે કે બળવાને હાંસડા અને ચીસાડિયા ગામે હોળી બાદ યોજાતા ગોલફેરિયુના માચડે લટકી અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડે છે. હોળી બાદ હાંસડા અને ચીસાડિયા ગામે યોજાતા ગોલફેરિયુના મેળામાં બળવાની પીઠમાં લોખંડનો સળિયો ભોંકી માચડે લટકાવી ડાબેથી જમણે અને જમણેથી ડાબે આમ બળવો માચડા સમક્ષ પાંચ વર્ષ કે નવ વર્ષ બાધા લીધી હોય એટલા વર્ષ હોળી બાદ યોજાતા બાબા ગોલફેરિયુના મેળાના દિવસે નવ વર્ષ સુધી માચડે લટકાવી ફેરવ્યા બાદ જ બળવો તરીકેની ઉપાધિ પ્રાપ્ત થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે પીઠમાં લોખંડનો ખીલો પસાર કરાવી માચડે લટકી ફરવું એ સહેલું પણ નથી, પણ જો બળવો માચડે પાંચ વર્ષ કે નવ વર્ષ પૂર્ણ કરે ત્યારબાદ જ બળવો ઈંદ પાનગાની ધાર્મિક વિધિમાં નિપુણ થયો ગણાય છે. જો કે ગત વર્ષે હાંસડાના ગોલફેરિયુના મેળામાં એક બળવો માચડે ફરતા ફરતા શૌચક્રિયા પણ કરી દીધી હોવાની વાતોથી લોકોમાં રમૂજી ફેલાઈ હતી.
આજે ચીસાડિયા ગામે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ અમારા ચીસાડિયા ગામે જે આદિવાસી સમાજને રીતે હોળીના સમયની અંદર જે હોળી પછી ચાર દિવસ પછી અમારા ચીસાડિયા ગામે જે ગોળ બાબો ગોળિયા તરીકે જે માનવામાં આવે છે અમારા ગામના તમામ આદિવાસીઓને, એ શરૂઆતમાં અમારા જે ગામના જે બળવા ભુવા અહીંયા સવારમાં આવી અને અહીંયા આવીને જે બાબા ગોળિયાને ભેટી અને અહીંયાથી સ્ટાર્ટિંગ કરીને સવારમાં જાય છે અને સવારમાં ગયા પછી બપોર પછી એ લોકો અહીંયા બળવા બધા તૈયાર થઈને પોતપોતાની જે માનતા રાખેલી હોય એ માનતા છૂટવા માટે અહીંયા આવતા હોય છે. અને જ્યારે શરૂઆતમાં જે દેવતા જે સાતળના જે લાકડાના જે લારા સળગાવવામાં આવે છે અને એ લારાની અંદર ઊભા રહી અને શ્રીફળ વધેરી અને પછી અહીંયા જે વિધિ કરવામાં આવે છે, જે માચડા ઉપર ચડાવતા પહેલાં લોખંડના જે સળિયા કમરના અ, જે ભાગે મણકાની સાઈડ પર બે લોખંડના સળિયા સરકાવવામાં આવે છે, એની અંદર ખરેખર સાચી માનતા હોય, રાખેલી હોય તો એને એક લોહીનું ટીપું પણ ના નીકળે. અને ખરેખર જે અમારી આદિવાસીની કુળદેવી રીતની જે છે એ ખરેખર સાચો માનતા રાખી અને જે નવ વર્ષ પૂરા કરે અને નવ વર્ષ પૂરા કરી પછી એ પોતપોતાની માનતા છૂટી અને જે ડૉક્ટરની રીતે મોટો બળવો ભૂવો બનતો હોય છે અને જે આદિવાસીની અંદર જે બાબા હિન્દ પિઠોરાનું પૂજન કરે છે, જે આખા બળવાની વિધિ પૂરી થઈ જાય છે.
I am from the United States, and I am very honored to be here to celebrate with all these beautiful people. What, what it is you're celebrating, which I'm not quite sure, but um, it, it seems like a, a wonderful time. And I love traveling and seeing uh, how other people live and, and learn from all of you.
આદિવાસીઓની મોટા ભાગની ધાર્મિક વિધિ જ્ઞાની એટલે કે બળવા દ્વારા કરવામાં આવતી હોય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ચીસાડિયા ગામના આજે માચડા ઉપર બળવાને નવ વર્ષ સુધી આ માચડે લટકીને અગ્નિ પરીક્ષા આપે ત્યારે બળવા તરીકેની ઉપાધિ પ્રાપ્ત થતી હોય છે.